અમદાવાદમાં 15 પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરાઈ છે. હત્યા કેસ બાદ એક સાથે 15 પીઆઈની સાગમટે બદલી કરવાની ઘટના સામે આવી છે. હત્યાની ઘટના બાદ નિકોલ ગોમતીપુરના પીઆઈની પણ બદલી કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચમાંથી પણ ત્રણ પીઆઈની બદલી કરવામાં આવી છે. શહેરના 17 પીએસઆઈની વહીવટી કારણોસર આંતરિક બદલી કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચમાંથી ત્રણ પીઆઈની બદલી કરવામાં આવી રહી છે. શહેરના 17 પીએસઆઈની પણ વહીવટી કારણોસર આંતરિક બદલી કરવામાં આવી છે. અમદાવાદમાં 15 પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરવામાં આવી છે. હત્યા કેસ બાદ એક સાથે 15 પીઆઈની સાગમટે બદલી કરવામાં આવી છે. હત્યાની ઘટના બાદ નિકોલ ગોમતીપુરના પીઆઈની પણ બદલી કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચમાંથી પણ ત્રણ પીઆઈની બદલી કરવામાં આવી છે. શહેરના 17 પીએસઆઈની વહીવટી કારણોસર આંતરિક બદલી કરવામાં આવી છે.